ગેટ વિસ્તારમાં આવેલી વિદ્યામંદિર સોસાયટી સંચાલિત રામલાલ બગડિયા પ્રાથમિક અંગ્રેજી માધ્યમ શાળામાં વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અઠવાગેટ વિસ્તારમાં આવેલી વિદ્યામંદિર સોસાયટી સંચાલિત રામલાલ બગડિયા પ્રાથમિક અંગ્રેજી માધ્યમિક શાળામાં વાર્ષિક રમોત્સવનું આયોજન થયું છે. આ સમારોહમાં શાળાના કેમ્પસ ડિરેક્ટર શ્રી અરવિંદભાઈ શાહે હાજરી આપી. ઇન્ટરનેશનલ સ્વિમર ચી કલ્યાણી સક્સેના અને નેશનલ લેવલ જિમ્નાસ્ટિક ચી જગદીશભાઈ ઈચ્છાપોરિયા આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ રહ્યા. સ્પોર્ટ્સ ડેના ઉદ્ઘાટન સમારોહમાં વિદ્યાર્થીઓ દ્વારા પરેડ, ડ્રીલ, welcome dance જેવી પ્રતિકૃતિઓ પણ પ્રસ્તુત કરાઈ. શાળાની સિદ્ધિને અપનાવનાર વિદ્યાર્થીઓ દ્વારા સ્પોર્ટ્સ ટોર્ચ રન કરાઈ. સિત્તોતેર જેટલા મેડલ જીતનાર શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની જી કલ્યાણી સક્સેના એ રિબિન કટિંગ કરી બે દિવસ રમોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. વાલી, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ વિવિધ રમતમાં ભાગ લીધો હતો. સુયોગ્ય સંચાલન થાય એવી વ્યવસ્થા પણ કરાઈ. વિજેતા ખેલાડીઓને મેડલ અને ટ્રોફીનું વિતરણ કરાયું હતું.
હું ફાલ્ગુની જોશી, રામલાલ બગડિયા પ્રાઇમરી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમના ઇન્ચાર્જ પ્રિન્સિપલ તરીકે હું અહીંયા કામ કરું છું અને મને આજે આ સ્પોર્ટ્સ ડે ઓર્ગેનાઇઝ કરીને ખૂબ જ આનંદ અને પ્રાઉડનું અનુભવ થઈ રહ્યો છે. આજે અમે કલ્યાણીબેનને, અમારા જ સ્ટુડન્ટ જે છે, સ્કૂલના રહી ચૂકેલા છે, એમને અહીંયા બોલાવીને અમે chief as a chief guest અમે એમને ઇન્વાઇટ કર્યા છે અને આ કાર્યક્રમને અમે સફળ બનાવ્યો છે. આજે અમારું બે બે દિવસનો આ પ્રોગ્રામ છે. આજે અમારા એકથી પાંચ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ ભાગ લઈ રહેલા છે અને ઘણી વેરાયટીઝ ઓફ ગેમ્સ અમે આમાં આ આજે ઇન્ક્લુડ કરેલી છે. શાળામાં બહુ બધી પ્રવૃત્તિ એકસાથે ચાલે છે. અમે સ્પોર્ટ્સ સાથે બીજી બધી પણ પ્રવૃત્તિઓ રાખીએ છીએ, જેમ કે શ્લોક કોમ્પિટિશન છે, ડ્રોઈંગ કોમ્પિટિશન છે અને રેસિટેશન કોમ્પિટિશન છે. એવી ઘણી બધી એકસાથે પ્રવૃત્તિઓ ચાલે છે. એમને બધાને મેડલ્સ મળશે, ટ્રોફી મળશે. હું મારી ટીમ સાથે ખૂબ સારી રીતે, મારી ટીમે મને મદદ કરી છે. ખૂબ સારી રીતે આ ઉત્સવને અમે આજે જે કરી રહ્યા છે તેને સારી રીતે અમે આગળ વધે એ માટે ખૂબ મહેનત કરી છે. મારા બધા ટીચર્સે મને ખૂબ કોઓપરેટ કર્યું છે, પેરેન્ટ્સે પણ કોઓપરેટ કર્યું છે. હાજી, કે પેરેન્ટ્સને પાર્ટિસિપેટ કરવાથી સ્ટુડન્ટ્સનો ઉત્સાહ પણ વધે છે સાથે.
મારું નામ અરવિંદભાઈ શાહ છે. હું આમ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને અહીંયા આગળ આપણે આ રામલાલ બગડિયા સ્કૂલ અને બીજી અમારે વિદ્યા મંદિર સોસાયટી જે છે, એની અંદર અમારે ત્રણ કોલેજ અને ત્રણ સ્કૂલ્સ છે. એ ત્રણેય સ્કૂલમાં હું કેમ્પસ ડિરેક્ટર તરીકે કામ કરું છું. છેલ્લા નવ વર્ષ નવ વર્ષ થવા આવ્યા છે. આની અંદર અમારે ત્યાં આગળ જે સ્ટુડન્ટ્સ છે એ બધા એટલું સરસ કોઓપરેટ કરે છે અને એટલું સરસ ઉત્સાહી છે કે દરેકે દરેક કોમ્પિટિશનની અંદર ખૂબ જ સરસ ભાગ લે છે. અને આજે જે આ સ્પોર્ટ્સ ડેનું એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે, એના બદલ અહીં ઇંગ્લિશ મીડિયમ રામલાલ બગડિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું, એની અંદર આપણે ફાલ્ગુનીબેન જોશી જે ઇન્ચાર્જ પ્રિન્સિપલ છે, એમણે ખૂબ જ મહેનત કરી છે. ઘણા દિવસોથી આ લોકો આના માટેની તૈયારી કરતા હતા, પ્રેક્ટિસ કરતા હતા અને દરેક ટીચર્સે, દરેક coach, everybody has participated very well. એ આ આયોજન કરવા બદલ હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. હું આભાર માનું છું કે આટલું સરસ સ્પોર્ટ્સની જે એરેન્જમેન્ટ થઈ છે, કારણ કે સ્પોર્ટ્સ જીવનની અંદર એક બહુ અગત્યની કડી છે કે જે આગળ આવવા માટે ખૂબ જ માણસને આગળ આવવા માટે ખૂબ જ એને પ્રોત્સાહન પૂરું પાડે છે, એને સ્કિલ પ્રોવાઈડ પણ કરે છે કે ભાઈ, જીવનની અંદર સ્પોર્ટ્સની સાથે સાથે મૈત્રી કેળવાય, બધાની સાથે ટીમવર્કમાં કેવી રીતે કામ કરી શકાય. આ બધી વસ્તુઓ બહુ જ અગત્યની થાય છે લાઈફની અંદર, કે જેની અંદર એમની કેરિયર બિલ્ડઅપ થાય છે.
અ, મારું નામ કલ્યાણી સક્સેના છે and I am an international swimmer. આજે હું આ annual sports meet twenty twenty four twenty ફાઇવમાં chief guest તરીકે હાજર રહી છું. અ, હું આ સ્કૂલની એક્સ સ્ટુડન્ટ છું, તો આ ચીફ ગેસ્ટ તરીકે અહીંયા ઇન્વાઇટ થવા માટે એ તો એક અલગ જ ગર્વની વાત છે મારા માટે. એન્ડ મને આ ઉત્સાહ જોઈને બહુ જ સારું લાગે છે. એટલે આમ એટલો ઉત્સાહ છે કે અમને પણ અમ, આમ ઉત્સાહિત કરી દે છે. હું એમને કહીશ કે તમે તમારી કાબિલિયતને પરખો, એના માટે મહેનત કરો અને ખૂબ આગળ વધો.
Bureau report, Channel Eye Witness.